તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. આજે હું આ વિડીયોમાં તમારા માટે સિલાઈ મશીન યોજનાની માહિતી લઈને આવ્યો છું. આ યોજનાનો લાભ ફક્ત મહિલા નહીં પણ પુરુષ પણ લઈ શકે છે. સરકાર તમને આ યોજના હેઠળ સિલાઈ મશીન ખરીદવા માટે રૂપિયા પંદર હજાર આપશે. આજકાલમાં આ યોજના ખૂબ જ ચર્ચામાં થઈ રહી છે, પણ એમાં ઘણા લોકોને આ યોજનાની સંપૂર્ણ માહિતી હોતી નથી. અમુક લોકોને યોજનાની અમુક જ માહિતીની ખબર હોય છે. તો હું આ વિડીયોમાં આ સિલાઈ મશીન યોજનાની તમામ માહિતી આપી, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. સૌ તો મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે સરકાર દ્વારા સ્પેશિયલ સિલાઈ મશીન પર કોઈ યોજના ચલાવવામાં આવતી નથી. આપણા ગુજરાતમાં ચાલતી માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના અને હાલમાં ચાલુ કરવામાં આવેલી PM vishvkarma yojana ત્રણેય યોજના છે, જેમાં તમને ટૂલકીટ ખરીદવા માટે રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવે છે. માનવ ગરિમા અને માનવ કલ્યાણ યોજના ટૂલકીટ આપવામાં આવે છે, તેનો વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં છે. PM vishvkarma યોજનાની ખૂબ જ ચર્ચા થઈ રહી છે, જે સિલાઈ મશીન ખરીદવા રૂપિયા પંદર હજાર આપે છે. આ યોજનામાં બધા લોકો ફોર્મ ભરી શકતા નથી. આ યોજના દ્વારા અમુક લોકોની પાત્રતા નક્કી કરેલી છે, જે નીચે પ્રમાણે આપેલી છે. પાત્રતા: અરજદારની ઉંમર અઢાર વર્ષથી ઉપર હોવી જોઈએ. કોઈપણ સરકારી નોકરી કરતી વ્યક્તિ અને તેના પરિવારના સભ્ય આ યોજનાનો લાભ મળતો નથી. પરિવારમાંથી કોઈ એક જ સભ્યને લાભ મળવાપાત્ર છે. યોજનામાં આપવામાં આવેલા અઢાર વ્યવસાયોમાં સંકળાયેલો હોય તો લાભ મળે. આ અઢાર પ્રકારના વ્યવસાય નીચે પ્રમાણે દર્શાવેલા છે. બોટ બનાવનાર, મોચી કામ કરનાર, હથોડી અને ટૂલ કીટ બનાવનાર, ટોપલી બનાવનાર, દરજી કામ કરનાર, સાવરણી બનાવનાર, મૂર્તિ બનાવનાર, વાણંદ રમકડા બનાવનાર, કડિયા કામ કરનાર, તાળા બનાવનાર, ધોબી, લુહાર કામ કરનાર, સુવર્ણ કામ કરનાર, માછીમાર, નેટ કારીગરો, માટી કામ કરનાર, શિલ્પકાર, માળા બનાવનાર વગેરે લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું? આ યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે નજીકના સીએસસી સેન્ટર પર જવું પડશે. Document: Aadhaar card, Aadhaar card સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. જાતિનો દાખલો, જન્મનો દાખલો અથવા સ્કૂલ લિવિંગ અથવા L C, ration card, bank passbook, passport સાઇઝના photo, તાલીમનું પ્રમાણપત્ર જો હોય તો. અરજી મંજૂર થયા પછી તમારે તાલીમ માટે બોલાવવામાં આવશે. તમે પાંચથી સાત દિવસની તાલીમ દેવામાં આવશે. આનો એક ફાયદો પણ છે, તમને રોજ તાલીમ મેળવો તેનો પાંચસો રૂપિયા આપવામાં આવશે. સાત દિવસની તાલીમ પૂરી થયા બાદ તમને પંદર દિવસની તાલીમ આપવામાં આવશે. આ તાલીમ ફરજિયાત હોતી નથી, જો લેવી હોય તો. આમાં પણ રોજના તમને પાંચસો રૂપિયા આપવામાં આવશે. તમારે તાલીમ લેવા માટે તમારે તમારા જિલ્લામાં જવું પડશે. આ તાલીમ પૂર્ણ કર્યા પછી તમને સર્ટિફિકેટ અને પંદર હજાર રૂપિયાની આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને વિડીયોને શેર કરજો.